જય ભારત, જય હિન્દ. હું રમેશભાઈ રૂપાભાઈ ડાંગરોચા, રામપરા ગામ, તાલુકો થાનગઢ. અત્યારે હાલમાં હું ચોટીલા તાલુકા, થાન તાલુકા અને મોરડી આ ત્રણેય તાલુકાની અંદર જીઆરડી માનદ અધિકારી તરીકે ફરજ બજાવું છું. તો હાલમાં અમે ચોટીલા, થાન અને મોરડી આ ત્રણેય જીઆરડી સભ્યો અમે લોકસભાની ચૂંટણીની અંદર ભાગ લીધેલ કે ફરજ બજાવેલા, તે માટે જીઆરડી સભ્યો અત્યારે લોકસભાની ચૂંટણીની અંદર ફરજ બજાવવા તે માટે અમે સર્વે સભ્યોને ઉત્સાહી રહે તે માટે લોકસભા ચૂંટણીના અભિનંદનના કાર્ડ એવા પ્રમાણપત્ર આપેલા છે કે આ લોકોએ 6 સાથી અમારા જીઆરડી સભ્યોએ તમામે નોકરી કરેલ છે, તો એ બદલ સર્વેને ખૂબ ખૂબ આભાર. માટે ચોટીલા તાલુકા, થાન તાલુકા એમ કરીને 182 જીઆરડી સભ્યો અમે ફરજ બજાવેલી છે. તે બદલ અમે ચોટીલા વિસ્તારની અંદર ચોટીલા આઈટીઆઈ થી અમે એક પ્રમાણપત્રકની આયોજન કરેલ છે. તો દરેક સભ્યોને આઈટીઆઈ ખાતે એવું ફંક્શન રાખી અને તમામે જીઆરડી સભ્યોને પ્રમાણપત્ર ઇસ્યુ કરેલ છે. તેમાં ભાગ લીધેલ મારી ફરજ જીઆરડી માનદ અધિકારી તરીકે અને મહિપતસિંહ જમાદાર જીઆરડી એમના હોદ્દા તરીકે સાથે મળી અને પરવીનભાઈ થાનગઢ જીઆરડી નાયક અને ચોટીલા પ્રકાશભાઈ અને વિશાલભાઈ નાયક સર્વે બધાએ ભેગા મળીને અને સાથ સહકારથી સર્વે સભ્યોને અમે પ્રમાણપત્ર ઇસ્યુ કરેલ છે. તે બદલ ઇસ્યુ કર્યા તે ચૂંટણી લોકસભામાં જે સરકારને વોટિંગ ઇલેક્શન હતું ત્યારે એમે ફરજ બજાવેલી, નિષ્ઠાપૂર્વક બજાવેલી છે. તો એ કાર્ડ એમે સર્વે ઉત્સાહીથી સભ્યોને આપેલા છે. તો હવે અમારો મુદ્દો એ છે કે એક 330 રૂપિયામાં અમારો જીઆરડી સભ્ય નોકરી કરે છે અને પોલીસના અનુસંધાને પોલીસની રેખદેખમાં પોલીસના ખંભે ખંભો મિલાવી પોલીસની સમદૃષ્ટિએ કામ કરતા જીઆરડી સભ્યો નોકરી કરતા, તો જો 330 રૂપિયામાં અમે નોકરી કરી છીએ, એ માનદ સેવા, તો માનદ વેતન અમને આવે છે અને અડધી અમે સેવા કરી છે. તો સરકારને માલુમ થાય કે જો આ G.R. D સભ્યોને પગાર વધે તો 330 રૂપિયાના વધારા માટે અમારું કાંઈ ઘર ગુજરાન ચાલી શકે તેમ નથી. માટે સરકાર જો અમને વધારે પ્રોત્સાહન કરે અને અમારો પગાર વધે તો અમારું ઘર ફેમિલીને અને ખુશીથી મહિનો આવી જાય, હાલે અને સ્વેચ્છાથી અમે નોકરી કરી શકીએ. તો સરકારને માલુમ થાય કે વિનંતી કે G.R. D સભ્યોને અમે સરકારી કોઈ બી કાર્યક્રમ હોય, મેળા બંદોબસ્ત હોય છે, ચૂંટણી બંદોબસ્ત હોય છે, અન્ય સરકારીના કોઈ કાર્યક્રમ હોય છે, તો બંદોબસ્તમાં અમે ખડા પગે પોલીસ હારે પણ ઊભા રહી છીએ. પણ અમારે બીજું કોઈ પ્રોબ્લેમ નથી. પણ જો સરકાર અમને પ્રોત્સાહન કરે, માનો કે વેતન તો આપે છે 330 રૂપિયા, પણ હારે હારે પણ યુનિફોર્મ આપે, બૂટ આપે, ચંપલ આપે, આવવા જવાના કોઈ અમને ખર્ચા આપે, ભથ્થું ભાડું આપે, તો અમે હજી ઉત્સાહી આથી દેહ ઢેસતા અને હૃદયપૂર્વક નોકરી કરી બતાવી. તો સરકારને કહેવાનું એવું કે જો અમારી નોકરીમાં ફરજમાં અમે આવી છીએ અને ફરજમાં લેવામાં આવે છે, જો અમારું વેતન વધે તો આથી હજી અમારું ઘર ફેમિલી સારે હાલે અને નોકરી કરવા માટે અમને પ્રોત્સાહન મળે. તો પોલીસ હારે ખંભો ખંભો મિલાવી અમે નોકરી કરી છીએ અને કરશું અને હજી કરવાના છે. જય હિન્દ, જય ભારત.